સુરતના ડેફ શૂટર ચેમ્પિયન મહંમદ વાણિયાની અનોખી સિદ્ધિ, ટોક્યો ડેફઓલમ્પિક 2025માં ડબલ મેડલ જીતી ઇતિહાસ રચ્યો. જાપાનના ટોક્યો શહેરમાં આયોજિત ડેફઓલમ્પિક 2025 ભારત માટે ગૌરવનો ક્ષણ બન્યો, કારણ કે સુરતના યુવા અને પ્રતિભાશાળી ડેફ શૂટર મોહમ્મદ વાણિયાએ અદ્ભુત પ્રદર્શન કરી એક સાથે સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતી ઇતિહાસ રચી નાખ્યો. સમગ્ર ગુજરાત માટે ગર્વની પળ ઊભી કરનાર મોહમ્મદ વાણિયાની આ સિદ્ધિને દેશ વિદેશમાં મનભર પ્રશંસા મળી રહી છે. મોહમ્મદ વાણિયા છેલ્લા અનેક વર્ષોથી શૂટિંગ ક્ષેત્રે સતત મહેનત અને સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. ગુજરાત તેમજ રાષ્ટ્રીય સ્તરે અનેક એવોર્ડ અને ચેમ્પિયનશિપ જીતી ચૂકેલા મોહમ્મદે ટોક્યોમાં યોજાયેલી રાઇફલ શૂટિંગ સ્પર્ધામાં પોતાના લક્ષ્ય, ધીરજ અને દ્રઢતા દ્વારા સર્વેને ચોંકાવતી પ્રભાવશાળી કામગીરી કરી હતી. તેમની નિશાનેબાજી અને શાંતિપૂર્ણ ટેકનિકના આધારે તેમને રાઇફલ ઇવેન્ટમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મળ્યા હતા, જે ગુજરાત માટે ઐતિહાસિક સિદ્ધિ માનવામાં આવી રહી છે. મોહમ્મદ વાણિયાની આ સિદ્ધિએ દેશના ડેફ સ્પોર્ટ્સ ખેલાડીઓ માટે પ્રેરણારૂપ ઉર્જા ભરી છે. તેમની મહેનત અને સતત સંઘર્ષ દર્શાવે છે કે યોગ્ય માર્ગદર્શન, પ્રતિબદ્ધતા અને ઈચ્છાશક્તિ હોય તો કોઈ પણ ખેલાડીને આંતરરાષ્ટ્રીય મંચ પર પ્રગટ થવાથી કોઈ રોકી શકતું નથી. ટોક્યોમાંથી પરત ફર્યા બાદ સુરત એરપોર્ટ પર મોહમ્મદ વાણિયાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દાઉદી વોહરા સમાજના મોટા પ્રમાણમાં સભ્યો, પોલીસ પરિવાર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિઓ તેમજ અનેક સામાજિક અને રમતગમત સંસ્થાઓ દ્વારા ફૂલહાર, તાળીઓ અને વધામણીઓ સાથે મોહમ્મદનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ખેલ જગતમાં તેમની આ સિદ્ધિએ નવી ઊંચાઈઓને સ્પર્શ કરવાની પ્રેરણા આપી છે. મોહમ્મદના પરિવારજનો, કોચ અને સંગઠનના સભ્યો પણ તેમના આ ઐતિહાસિક પ્રદર્શનથી ગર્વ અનુભવી રહ્યા છે. ભવિષ્યમાં મોહમ્મદ વાણિયા ભારતમાં કે વધુ મેડલ જીતી આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ સર્વત્રથી મળતી જણાઈ રહી છે.
ચાલો મેડમ, ધીરે ધીરે.
મોહમ્મદ, યસ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.